વિદ્યાર્થી મિત્રો, આપણે ભાસના બે નાટકની વાત કરી, એક કર્ણભાર અને એક ઉરુભંગ. આજે ત્રીજું નાટક સ્વપ્ન વાસવદત્તાની વાત કરીશું. પણ એના પહેલાં એક વિદ્વાનો વચ્ચે ચાલતી ચર્ચા, આ નાટકો ભાસના છે કે નથી? ભાસના અભ્યાસુઓમાં માત્ર ભારતીય પંડિતો જ છે એવું નથી, વિશ્વ આખાના પંડિતોએ પણ ભાસમાં રસ લીધો છે. એટલે આજે પેલા ભાસ સમસ્યા કહેવાય છે, શું છે આ નાટકો વિશેનો મત, એની પહેલાં વાત કરીએ. સંસ્કૃત સાહિત્ય સ્વામીઓમાં મહાકવિ ભાસનું સ્થાન અજોડ છે. કવિ કુલગુરુ કાલિદાસે પોતાના પ્રસિદ્ધ નાટક માલવિકા અગ્નિમિત્રમમાં ભાસને ભવ્ય અંજલિ આપતા લખ્યું છે. કાલિદાસના શબ્દો છે, પ્રસિદ્ધ કીર્તિવાળા ભાસ, કવિપુત્ર સૌમિલ્લક આદિની કૃતિઓને બાજુએ મૂકીને આધુનિક કવિ કાલિદાસની રચના તરફ પરિષદનો આદરભાવ કેવી રીતે હોઈ શકે? એટલે ભાસ હોય ત્યારે કાલિદાસની કિંમત પણ ન હોઈ શકે. ભાસની નાટ્ય સિદ્ધિઓનું આ સૌથી મોટું પ્રમાણપત્ર છે. સાતમા સૈકામાં થઈ ગયેલા સંસ્કૃત ગદ્ય સ્વામી બાણભટ્ટ પોતાની કૃતિ હર્ષચરિતના આરંભે પૂર્વસૂરિવંદનામાં ભાસના નાટકોની વિશેષતા બતાવે છે. રાજશેખર કાવ્ય મીમાંસામાં ભાસનો અનેક નાટકોના સર્જક તરીકે ઉલ્લેખ કરી સ્વપ્ન વાસવદત્તમને ઉત્તમ કોટીનું નાટક ગણાવે છે. રાજશેખર મીમાંસામાં ભાસની આ ઉત્તમ કલાકૃતિને અગ્નિ પણ ન બાળી શક્યો, આ ઉક્તિનો વ્યંગ્યાર્થ સમજવા જેવો છે. ટીકાકારોની આલોચનાનો ભયાનક પાવક સ્વપ્ન વાસવદત્તમને ન સ્પર્શી શક્યો. આલંકારિક જયદેવ પ્રસન્ન રાઘવની પ્રસ્તાવનામાં ભાસને કવિતા કામિનીનો હાસ કહે છે. આવા મહત મહત્વના અને મહાન નાટ્યકારના નામ સિવાયની કોઈ પણ વિગત આપણી પાસે ઈસવીસન ઓગણીસો બાર પહેલાં નહોતી. ઈસવીસન ઓગણીસો નવમાં ટી ગણપતિ શાસ્ત્રી નામના કેરળના વિદ્વાનને પોતાના સંશોધન પ્રવાસ દરમિયાન પદ્મનાભપુરમ પાસેના મનલિકા મઠમ પાસેથી એકસો પાંચ તાડપત્રોમાં મલયાલમ લિપિમાં લખાયેલા તેર નાટક પ્રાપ્ત થયા. જો આ ટૂંકા પ્રશ્નોનો સમય છે એટલે યાદ રાખવાનું. કયા વિદ્વાન? તો ટી ગણપતિ શાસ્ત્રી. ક્યાંના વિદ્વાન? તો કેરાલાના. કઈ સાલમાં? તો ઓગણીસો ને નવમાં. કેટલા તાડપત્રો? એકસો ને પાંચ, મલયાલમ લિપિમાં. અને કેટલા નાટક પ્રાપ્ત થયા? તેર. ક્યાંથી? પદ્મનાભપુરમ પાસે મનલિકા મઠમ. આ તાડપત્રો ત્રણસો વર્ષ જેટલા જૂના હતા. ગણપતિ શાસ્ત્રીએ આ સર્વ નાટકોને ભાસની કૃતિ તરીકે ઠરાવી. ઈસવીસન ઓગણીસો બારમાં અનંત શયન ગ્રંથમાલામાં એમણે આ તેર નાટક પ્રકાશિત કરાવ્યા. ક્યાં પ્રકાશિત કરાવ્યા? અનંત શયન ગ્રંથમાલા. આ નાટકોની પ્રસિદ્ધિ થતાની સાથે સંસ્કૃત અભ્યાસુઓના મનમાં જુદા જુદા પ્રત્યાઘાતો જન્મ્યા. વર્ષોથી કાળના ઉદરમાં ડૂબેલા મહાકવિ ભાસના નાટકો મળવાથી હર્ષ થયો, પણ આ નાટકો ભાસના છે કે કેમ એના માટે મતમતાંતરો પણ જાગ્યા. આને તેર ત્રિવેન્દ્રમ નાટકો કહેવામાં આવે છે, ત્રિવેન્દ્ર નાટકો કહેવામાં આવે છે. આ તેર ત્રિવેન્દ્ર નાટકોની શોધ સંસ્કૃત નાટ્ય સાહિત્યના ઇતિહાસમાં એક સીમાચિહ્નરૂપ ઘટના છે. છતાં ડૉક્ટર રાજા જેવા આ શોધને અવગણે છે. ડૉક્ટર શાર્પેન્ટિયર તો ભાસ સમસ્યાની બાબતમાં બિયોન્ડ ડિસ્કશન, એનો ચર્ચાનો કોઈ અર્થ જ નથી, એવો નકારાત્મક માર્ગ અપનાવે છે. ભાસ સમસ્યાની તરફેણમાં અને વિરુદ્ધમાં ઘણું લખાયું. ભાસ સમસ્યાની બાબતમાં વિદ્વાનો સરખે સરખા વિભાગમાં સામસામે છાવણીમાં વહેંચાયા. શ્રી અભ્યંકર, જેકોબી, કાલે, કિથ, સુખટ સુખઠણકર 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 અને વિન્ટરનિટ્ઝની પછી ત અર્ધો ઝ આ વિદ્વાનો ભાસના કર્તૃત્વને સ્વીકારે છે. કોણ કોણ? અભ્યંકર, જેકોબી, કાલે, કીથ, સુખણ સુખઠણકર અને વિન્ટરનિટ્સ, આટલા ભાસનું કર્તૃત્વ સ્વીકારે છે. જ્યારે બર્નેટ, દેવધર, કાણે, પિશારોટી, સિલ્વો લેવી અને વુલનર જેવા વિદ્વાનો ભાસના કર્તૃત્વનો અસ્વીકાર કરે છે. ડૉક્ટર વિન્ટરનિટ્ઝ કહે છે તેમ વિજ્ઞાનમાં મતની અધિકતાથી સત્ય શોધાતું નથી, પરંતુ તે માટે દલીલોની અધિકતા જરૂરી છે. વિન્ટરનિટ્ઝ માને છે કે આ ભાસના નાટક છે. આ તેર ત્રિવેન્દ્ર નાટકોને ડૉક્ટર સ્વરૂપ નીચે પ્રમાણે વહેંચે છે. એક, ઉદયન કથાવાળા અથવા ઐતિહાસિક નાટક, બેઉ રીતે ઓળખાય છે. ઉદયન કથાવાળા અથવા ઐતિહાસિક નાટક, એની અંદર સ્વપ્ન વાસવદત્તમ અને પ્રતિજ્ઞા યૌગંધરાયણ, આ બે. બે, મૌલિક નાટક, એની અંદર બે છે, અવિમારક અને ચારુદત્ત. ત્રણ, હરિવંશ પર આધારિત નાટક, એક, બાલચરિત. ચાર, મહાભારત પર આધારિત નાટક, દૂતવાક્યમ, દૂત ઘટોત્કચ, કર્ણભાર, મધ્યમ વ્યાયોગ, પંચરાત્ર અને ઉરુભંગ. છ નાટક મહાભારત આધારિત છે, જેમાં ઉરુભંગ અને કર્ણભાર બહુ જ જાણીતા એના નાટ્ય સ્વરૂપને કારણે પણ. પાંચમો પ્રકાર રામાયણ આધારિત નાટક, તો બે નાટક છે, પ્રતિમા અને અભિષેક. આ તા તેર નાટક ઉપરાંત દામક અને ત્રિવિક્રમને પણ શ્રી કવિ ભાસના નાટક ગણે છે. એસ નારાયણ શાસ્ત્રી ઘટકર્પરને ભાસની કૃતિ ગણાવે છે. શ્રીકૃષ્ણ ચરિયર કિરણાવલી અને ઉદાત્ત રાઘવને ભાસની કૃતિઓ ગણાવે છે. તો એ પ્રમાણે તો વીસ નાટક ભાસના નામે બોલે, પરંતુ મોટે ભાગે વિદ્વાનો આ તેર નાટક પર એકમત થાય છે. આ તેર નાટક એમની આગવી રીતિને કારણે અન્ય સંસ્કૃત નાટકોથી જુદા પડે છે. આ નાટકોના આરંભે લેખકના નામનો અને નાટ્ય શીર્ષકનો અભાવ છે, જે સંસ્કૃતમાં પરિપાટી હતી.
એટલે ઘણા બધા એને દક્ષિણ ભારતના ગણવા લાગ્યા. જોકે આ નાટકોને ઉત્તર અને દક્ષિણના નાટકોથી અલગ પાડવા પડે એમ છે. ડૉક્ટર સ્વરૂપ કહે છે, they exhibit a family likeness and form a group by themselves. એમના લક્ષણો જ એમને એક ગ્રુપમાં મૂકે છે. આ નાટકોના કર્તૃત્વની સમસ્યાનો વિચાર કરતા પહેલાં એ પ્રશ્ન તપાસવો પડે કે આ નાટકો એક સર્જકની કૃતિ છે કે પછી અનેક લેખકોએ જુદા જુદા સમયે લખી છે. આ નાટકોને ભાસની કૃતિઓ તરીકે શ્રી ગણપતિ શાસ્ત્રી અને કીથ ગણાવે છે. ડૉક્ટર સ્વરૂપ દેવધર એ સ્વપ્નવાસવદત્તમ અને પ્રતિજ્ઞા યોગંધરાયણને અને પંચરાત્રને ભાસના નાટક ગણે છે, જ્યારે બાકીના નાટકોને બે વિભાગમાં વહેંચી જુદા જુદા સમયના બીજા વિદ્વાનો દ્વારા થયેલા સર્જન ગણાવે છે. ડૉક્ટર વિન્ટરનિટ્સ અને સુખટનકર સ્વપ્નવાસવદત્તમ અને પ્રતિજ્ઞા યોગંધરાયણને ભાસની કૃતિ ગણે છે. એટલે ટૂંકમાં જુદા જુદા મત છે. સ્વરૂપ સામ્ય કેવું છે આની અંદર? સંસ્કૃત નાટકોમાં સામાન્ય રીતે પહેલાં નાંદી શ્લોક ગણાય છે, જ્યારે અહીં નાંદત્યે તતઃ પ્રવિશતિ સૂત્રધારઃ વાળા વાક્યથી નાટ્યનો આરંભ થાય છે. બે, સૂત્રધાર પોતે જ મંગલ શ્લોક બોલે છે. ઘણા નાટકોના મંગલ શ્લોકમાં મુદ્રા નામના અલંકારનો ઉપયોગ કરવામાં આવે છે. કેટલાક નાટકોમાં અગત્યના નાટ્યપાત્રોનો ઉલ્લેખ શ્લેષમય રીતે કરવામાં આવે છે. પ્રસ્તાવનાને સ્થાને સ્થાપનાના શબ્દનો પ્રયોગ થાય છે. એટલે રીતિનું સામ્ય છે, વિચારનું સામ્ય છે, પતાકા સ્થાન અને નાટ્યાત્મક યુક્તિઓ આ બધા નાટકોમાં જોવા મળે છે. શબ્દભંડોળ અને રજૂઆતનું સામ્ય છે, એટલે કે અભિવ્યક્તિનું સામ્ય છે. આ બધા સામ્ય ફરી એકવાર કેટલા સામ્ય છે? સ્વરૂપ સામ્ય, રીતિ સામ્ય, વિચાર સામ્ય, પતાકા સ્થાન અને નાટ્યાત્મક યુક્તિઓનું સામ્ય, શબ્દભંડોળ અને રજૂઆતનું સામ્ય, આ બધું ભેગું થઈ અને ડૉક્ટર પરાંજપે કહે છે આ મોટે ભાગે એક જ લેખકની કૃતિઓ છે. એનો પ્રતિપક્ષ એ એક જની કૃતિ નથી અને મલયાલમ શાક્યાર વડે ભજવણી થતી જુદા જુદા લેખકો શાક્યારો દ્વારા થઈ છે એવું કહે છે, પણ મોટે ભાગે વિદ્વાનો આ મત પર સંમત છે કે અહીં જે પ્રયુક્તિઓ છે, રીતિનું સામ્ય છે, વિચારોનું સામ્ય છે. વિચારો કેવા છે? જો, કુદરતી હથિયાર એ જ સાચું શસ્ત્ર છે. નારદને સંગીતના જ્ઞાતા અને કલહના પ્રેરક ગણવામાં આવ્યા છે. દેવો પ્રત્યેની ઈર્ષાને કારણે ધૃતરાષ્ટ્ર આંધળો થયો હતો એ વિચાર ઉરુભંગ અને દૂત ઘટોત્કચ બંને જગ્યાએ છે. દેહ જાય પણ ગુણ ટકે છે એ વિચાર કર્ણભાર અને પંચરાત્રમાં છે. સાહસિક તાકાતમાં સંપત્તિ રહેલી છે એ વિચાર ચાર જેટલા નાટકોમાં છે. તો તમારે એવા મત પર આવવું પડે કે આ નાટકો કોઈ એક જ વ્યક્તિ, જેને ભાસ કહે છે, એના રચેલા છે.